લગન વાળા પ્રોગ્રામમાં ધબધબાટી બોલાવવા શૂટિંગ તો મોટા મોટા કરે, પણ યુટ્યુબ વાળા બાબાએ કોપીરાઇટ આલી છે, ત્રણ વાર વિડીયો ડિલીટ કરીને અપલોડ કરવો પડ્યો. બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ વાગતું હતું, એના કારણે ત્રણ ચાર વાર વિડીયો અપલોડ કરીને ડિલીટ મારવો પડ્યો, કારણ કે કોપીરાઇટ એ કોપીરાઇટ હતો. એ કોમન વસ્તુ એ બની છે કે ઓન કેમેરા હું આ જિંદગીમાં પહેલી વાર નાચ્યો છું. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય ને, હીરો છે ને, કાં તો ઘરે એકદમ ફ્રી હોવું જોઈએ, કાં એને કોઈ સાઈડ બિઝનેસ કે ભણવા પઢાઈ લિખાઈ કુછ ભી હોના નહીં ચાહીએ. હવે ઉદાહરણ તરીકે મારું જ ઉદાહરણ લઈ લ્યો. કાલે હોદે આના આ ટાઈમે વ્લોગ શરૂ કર્યો હતો અને અત્યારે પાછો જે પાછો શૂટ કરું છું ને એ આના ટાઈમે, કારણ કે શનિવાર હતો, અત્યારે વહેલો કરી શકતો હતો. પણ શું થાય, શનિવારનો વહેલો ઉઠ્યો હતો ને 5:30 તૈયાર થઈને વહેલું શાળાએ નીકળવાનું હોય, એટલા માટે આખો દાડો 3:30 વાગ્યા સુધી તો નીંદર લઈ લીધી ને અત્યારે કમ્પ્લીટ 5 વાગ્યા છે. અને બીજી વાત એ છે કે અત્યારે જવાનું છે આપણે હોતે લગ્નવાળા ડીજેમાં. એક પારિવારિક જનો એટલે કે ભાઈબંધ જ ગણી લો, એને લગ્ન છે તો DJ વાળો પ્રોગ્રામ રાખ્યો છે ને, એટલે આપણે અહીંયા ખસકાવાનું છે. એટલે જવાનું હતું લગ્નવાળા પ્રોગ્રામમાં, પણ શીરાવાનો પ્રોગ્રામ ઘરે જ રાખ્યો, કારણ કે મને છે ને બહાર હતું ને એટલે થોડા ઘણું ખાવું ઓકવર્ડ લાગે અહીંયા, કારણ કે બધા ભેગા હોય ને થોડા ઘણું એવું લાગે અને એ વગેરે વગેરે વગેરે. પછી ફાસ્ટ ફૂડ એવું ખવડાવી દે ને ખોરાક ભોજન, તો વચમાં બીમાર પડ્યો હતો, એટલે બહારની વસ્તુ ખાતા ખૂબ જ બીવું હતું. અને તમે લોકો પણ થોડા ઘણા બહારની વસ્તુ છે ને અવોઇડ કરતો એટલે જી. તો ઇન શોર્ટ ને એટી કેટી તૈયાર ને જો ખાલી બ્લેક બ્લેક ને બ્લેક. હા, તો આપણે ખસકાવાનું છે ઇકોરોણીમાં અને ઇકોરોણી સીધે ખસકાવે. હેડો તમને હું બતાડું. ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, થોડું લુક દેખાડી દઉં.
બાયુ ભેળા નીકળી બજાર.
હવે અરવિંદભાઈ ભેગું છે ને એટી કેટી બાયપાસ લેવાનું છે, તો હું પ્લસ અરવિંદભાઈ પોતાની ઇકો ગાડીમાં જવાનું છે, તો ફાંકી બનાવી નાખી. તો હેડો હવે ખસકાવા ડાયરેક્ટ.
<laughs> मजा आ गया भाई।
ક્યાં કરે, DJ વાળા પ્રોગ્રામ તો છે, બાકી યુટ્યુબ વાળા બાબા કોપીરાઇટ આલી જાય, એટલા માટે વોઇસ ઓવર ઘરે આવીને જ કરવું. સ્ટાર્ટિંગના પ્રોગ્રામમાં ખાલી બે ઢીંગલીઓ જ રમતી હતી. અને હા, this man is Ladabhai. આટલો મોટો સેલિબ્રિટી હતું, પણ અત્યારે મારા કરતા લાડાની માર્કેટ વધારે હતી. હા, આનો ફૂલ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગોસ્વામી આનંદ ફેસબુક પેજ પર આવી ગયો, જલ્દી થઈને જોતા આવો. આટલા મોટા ડીજે લાયા પણ રમવા માટે એક પણ પુરુષ અંદર નતો, એટલે વીઆઈપી એન્ટ્રી તો થઈ ગઈ, પણ ઓપણે દાવાનું બાકી છે. 2-3 કિલો મોટિવેશન ભેગું કરીને મેં સપરિયાના ગોડ અંદર થઈને ડાન્સ કરી લીધો. સોના મોના કોઈએ જોયું. ડાન્સ કરવાનો ઉત્સાહ એટલો હતો ને કે બહારની પબ્લિક જોવે નહીં ને, એટલે અંદર આવીને થોડા ઘણું કૃત્ય કરી નાખ્યું. અને કોપીરાઇટ ક્લેમ આલી જાય ને યુટ્યુબ વાળા, એટલા માટે વોઇસ ઓવર ડાયરેક્ટ કરો છો. આ કૃત્ય કર્યા બાદ અંદરથી ફિલિંગ નીકળી. હવે આ ટિકિટ ખસકાવશો બહારલી સાઈડ.
<laughs> क्या जोक मारा भाई।
પહેલી વાર ગયો તો રમવાના સ્ટેપ જ ભૂલી ગયો. આ બધાને તો અનૌપચારિક ફીલ થતું હતું. પછી તો 2-3 કિલોમીટર ભેગું કરીને ફાઇનલી આવડી ગયું.
क्या बोला? क्या बोला?
બસ બસ, હવે ગીતના સાથેનું નૃત્ય ઘણું બધું ના જોઈ લેવા, નકર યુટ્યુબ વાળા બાબા કોપીરાઇટ આલી જાય.
ધમ ધોકન ધરબડી મધે બાકાચી બોલાઈ નાખી હતી ને એટલા ઠેકડા માર્યા કે પરસેવાની બે ડોલા ભરાઈ દા. Welcome મૂવીનો સ્ટેપ ફોલો કરતો DJ વાળા પ્રોગ્રામમાં બાકચીક બોલાઈ દીધી, પણ હા, કોપીરાઇટ ના આવી એના કારણે સોંગ તમને ના સંભળાય ચો.
मज़ा आया।
કોમન વસ્તુ એ બની છે કે ઓન કેમેરા હું આ જિંદગીમાં પહેલી વાર નાચ્યો છું. એક વાર નાચવા લઈ જાય પણ તો તમે એક દાડો નાચ નાચ જ કરો એવું. તો આજનો બ્લોગ આશા કરું સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળું તમારે ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં અને આવા ને આવા ઇન્ટરેસ્ટિંગ. તો bye bye, good night, take care. આ વ્લોગ મજા આ ગયા ભાઈ.